આજે શ્રાવણ મહિનાની સૌથી મોટી સાતમ એટલે શીતળા સાતમ. ત્યારે તાપી નદી કિનારે આવેલા માં શીતળા માતાના મંદિરમાં બહેનોએ કુલરની પ્રસાદી ધરી માતાજીની પૂજા અર્ચના કરી આખો દિવસ ઠંડુ ખાઈ ઉજવણી કરી હતી. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે ધાર્મિક તહેવારોની પરંપરા મુજબ આજરોજ શ્રાવણ મહિનાની મોટી શીતળા સાતમ હોવાથી surat શહેરના તાપી નદીના નાવડી ઓવાડા ખાતે માં શીતળા સાતમની પૂજા અર્ચના પરંપરાગત કરવા માટે શીતળા માતાના મંદિરે બહેનો આવી શીતળા માતાની પૂજા અર્ચના કરી હતી. અને કહેવામાં આવી રહ્યું છે કે આજના દિવસે માં શીતળા માતાના લોકો ઘઉંના લોટમાં ગોળ અને ઘી નાખી કુલર ધરે છે. આ કુલર શીતળા માતાને ધરાવવામાં આવે છે. આજના દિવસે બહેનો સહિત ઘરના સભ્યો બધા જ ઠંડુ ખાય. આમ તો રાત્રિના બાર વાગ્યા પહેલાથી જ ગેસ અથવા પ્રાઇમસ કે પછી ચૂલો, થાળી તેના પર પાણી છાંટી વિધિ કરી આ ચૂલો બંધ કરવામાં આવે છે. ચોવીસ કલાક બંધ રહેશે. બહેનો શીતળા સાતમની આવી રીતે ઠંડુ ખાઈ ઉજવણી કરે છે. તો આજના દિવસે બ્રાહ્મણોએ પણ માતા શીતળા માની પૂજા અર્ચના કરી હતી અને શીતળા સાતમની ઉજવણી કરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.